ડીસા ઉત્તર પોલીસે ટ્રાફિક ડ્રાઈવ યોજી રસ્તા વચ્ચે પાર્ક કરાતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરાઈ. કાળા કાચ લગાડીને દોડતા વાહન ચાલકો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી કાળા કાચ દૂર કરાયા. ડીસા ઉત્તર પોલીસ દ્વારા આજરોજ ગાયત્રી સર્કલ, જલારામ સર્કલ, દીપક હોટલ સર્કલના મુખ્ય માર્ગો પર રસ્તા વચ્ચે પાર્ક કરી અડીંગો જમાવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરાઈ હતી. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન પીઆઈ એસડી ચૌધરી ને પોલીસ સ્ટાફ સાથે કડક કાર્યવાહીની ટ્રાફિક સમસ્યામાં વધારો કરતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ડીસામાં હાઈવે પર ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે. મુખ્ય માર્ગો પર આડેધડ પાર્ક કરી વાહનોના કારણે અવરજવર કરનાર રાહદારી અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે આજે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા દીપક હોટલથી લઈ પાર્ક કરેલા મોટરસાયકલ, ફોર વ્હીલર ગાડીઓ સામે કડક કાર્યવાહી કરતા ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી અને પોલીસ સ્ટાફ વાહનોને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસા ઉત્તર પીઆઈની કડક કામગીરીથી મુખ્ય માર્ગ ઉપર પાર્ક કરેલા વાહન ચાલકો પણ ફફડાટ વ્યાપી ગયો હતો. પોલીસ દ્વારા ગાયત્રી મંદિર સર્કલ ઉપર હોસ્પિટલોની અંદર આવતા વ્યક્તિઓ હાઈવે ઉપર ગાડીઓ પાર્ક કરી મોટરસાયકલ મૂકી અને નો પાર્કિંગ ઝોન હોવા છતાં મનમરજી મુજબ મૂકતા ભારે હાલાકી ભોગવવાનો વારો ડીસાની જનતા ને અન્ય વાહન ચાલકોને પડી રહ્યો હતો. તેની સામે આજે એક્શન લેતા ડીસા ઉત્તર પીઆઈ એચડી ચૌધરી અને પોલીસે આડેધડ પાર્ક કરેલા વાહનોને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઉત્તર પીઆઈ ખુશપાર્ક કરેલા વાહનોને ડિટેઇન કરી તેમજ બ્લેક ફિલ્મ લગાવેલા વાહનોની બ્લેક ફિલ્મ ઉતારવા કામગીરી કરી હતી. ચાલુ વાહને ડ્રાઇવિંગ કરતા મોબાઈલનો ઉપયોગ કરતા પણ વાહન ચાલકોને ઊભા રાખી કાર્યવાહી કરાઈ હતી.